Bharuch લોકસભા બેઠક ઉપર ઉમેદવારી કરવા માટે છેલ્લા 3 દિવસમાં 33 જેટલા ઉમેદવારોએ 51 ફોર્મ ઉપાડ્યા છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ગુજરાતમાં યોજાનાર ત્રીજા તબક્કાની ચૂંટણીમાં Bharuch બેઠક પર તારીખ 7 મેના રોજ મતદાન થનાર છે. ત્યારે 22 લોકસભા સંસદીય બેઠકની ચૂંટણી માટે ફોર્મ વિતરણ શરૂ છે. ત્યારે અત્યાર સુધીમાં 33 વ્યક્તિઓએ કુલ 51 જેટલા ઉમેદવારી પત્રો ઉપાડ્યા છે. તેમજ આજે તારીખ 16 એપ્રિલે વધુ 7 ફોર્મ 4 વ્યક્તિઓએ ઉપાડ્યા હતા. વધુમાં આજે તારીખ 16 એપ્રિલના રોજ સોમવારે Bharuch બેઠકના ઉમેદવાર ધર્મેશભાઈ વિષ્ણુભાઈ વસાવા અપક્ષ તરીકે ઉમેદવારી પત્ર ભર્યું હતું. લોકશાહીના મહાપર્વ તરીકે ઉજવાતી લોકસભાની ચૂંટણીમાં મતદારો શાંતિપૂર્ણ, ભયમુક્ત અને ન્યાયી વાતાવરણમાં મતદાન કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના નેતૃત્વમાં જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે બીજી તરફ હાલમાં ઉમેદવારી પત્ર મેળવવાની અને ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તદુપરાંત ગઈકાલે તારીખ 15 એપ્રિલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ વસાવા તેમજ બળવંતસિંહ સોમસિંહ ગોહિલે પણ ભારતીય જનતા પક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ 19 એપ્રિલ 2024 છે, જ્યારે 20 એપ્રિલના રોજ ફોર્મ ચકાસણી થશે અને તારીખ 22 એપ્રિલના રોજ ઈચ્છુક ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચી શકશે. Bharuch જિલ્લા ચૂંટણી શાખા હાલ ચૂંટણીલક્ષી વિવિધ પ્રકારની કામગીરીથી ધમધમી રહી છે. ત્યારે ભરૂચમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પ્રયાસો શરૂ છે.